આવતી સોળ તારીખે ઈદી મિલાદનો તહેવાર છે તો સૌ મુસ્લિમ ભાઈઓ શાંતિપૂર્વક અને આનંદથી પોતાનો તહેવાર ઉજવી શકે એ માટે યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખાસ કરીને સત્તર તારીખે જે ગણેશ વિસર્જનનો તહેવાર છે એમાં આપણે જોઈએ છીએ કે અમુક જગ્યાએ અમુક દુર્ઘટનાઓ બનેલી છે અને ઊંડા પાણીમાં વિસર્જન કરવા જતાં લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે પરિવારો બરબાદ થયા છે તો આ બાબતે ખેડા જિલ્લાના નાગરિકોને મારી પણ નમ્ર અપીલ છે કે જે જે જળાશયોની અંદર ગણેશ વિસર્જન થાય છે ત્યાં તમામ જગ્યાએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગ્ય યોગ્ય સુવિધાઓ કરવામાં આવી છે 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 અને સતત ત્યાં પોલીસ પણ ચાલુ રહે પરંતુ સુવિધા વિનંતી છે કે પોતે જાતે જ નદી ની અંદર વિસર્જન કરવા જાય એવી અપેક્ષા ન રાખે ત્યાં તરવૈયાઓની ટીમ છે ફાયર બ્રિગેડ ની ટીમ છે સ્વયંસેવકો છે એમને પોતાના ગણપતિની મૂર્તિ આપી અને એ લોકો વિસર્જન કરે એ મુજબની કાર્યવાહીમાં પોલીસને સપોર્ટ કરે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની અનચ્છનીય બનાવ ન બને એ સિવાય સમગ્ર જિલ્લાની અંદર જો પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો અત્યાર સુધીમાં એકસો જેટલી શાંતિ સમિતિની મિટિંગ મોહલા મીટિંગ રાખવામાં આવેલી છે અને જે જુલુસ અને શોભાયાત્રા જે ગણપતિવાળી નીકળશે એની માટે ટોટલ ટોટલ પિસ્તાલીસ જેટલા અધિકારી નવસો જેટલા પોલીસ કર્મચારીઓ અને બારસો જેટલા હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્તનો ઉપયોગ કરનાર છીએ ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ થશે જે બોડી વોન કેમેરા છે એકસો સાઠ જેટલા બોડી વોન કેમેરાનો ઉપયોગ કરનાર છીએ અને એમાં લાઈવ સ્ટ્રીમિંગના સોળ કેમેરા છે એટલે એનું પણ રૂમ દ્વારા થશે એલસીબી ક્યુઆરટી ની અલગ અલગ જેટલી ટીમ બનાવવામાં આવી છે તમામ ટીમ સંવેદનશીલ વિસ્તારમાં હાજર રહેશે અને જે સીસીટીવી કેમેરા છે નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ ના તો ત્રણસો ને ચૌદ જેટલા જે કેમેરા છે એના દ્વારા પણ આ બાબતનું સુપરવિઝન કરવામાં આવશે અમારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની જે ટીમ છે સોશિયલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સતત બાજ નજર રાખી રહ્યું છે અને કોઈ પણ પ્રકારની જો અનિચ્છનીય કોમેન્ટ કોઈની લાગણી દુભાવે એવી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવેલી હશે તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અગાઉ પણ આપણે જિલ્લામાં આ પ્રકારની પોસ્ટ મુકનાર લોકોની વિરુદ્ધમાં ગુના દાખલ કરી અને આવા આરોપીઓને જેલ હવાલે કરેલ છે એ સિવાય ખાસ કરીને જે ડીજે વાળા લોકો છે એ લોકો વધારે પડતા ઊંચા ડેસીબલથી ન વગાડે એ એ સમજ કરવામાં આવેલ છે અને જો જો લોકો પણ નિયમોનો ભંગ કરશે તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે એ સિવાય આ પ્રકારનો જે ભૂતકાળમાં કોઈ ગુનામાં સંકળાયેલા લોકો હોય એવા અત્યાર સુધીમાં છન્નું જેટલા લોકોના અટકાયતી પગલા લેવામાં આવેલા છે